નમસ્કાર દોસ્તો, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું એકસો બાવીસ તાલુકામાં વરસાદ વરસ્યો, ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળો વકર્યો, રોંગ સાઈડ વાહન વિરુદ્ધ ડ્રાઈવમાં અડસઠ ચાલકો સામે પોલીસ ફરિયાદ, ગુજરાતની નવી મહત્વની યોજના, આજે સોળ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ, એ સાથે સોના ચાંદીના ભાવને લઈ મોટા સમાચાર. તો આ દરેક સમાચારની વાત કરીએ એ પહેલા Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં હવે મેઘરાજાની એન્ટ્રી ખૂબ જ ધમાકેદાર રીતે થઈ ગઈ છે. ગુજરાતમાં જુનાગઢથી માંડીને કચ્છ સુધી વરસાદ મન મૂકીને વરસ્યો છે. ગુજરાતમાં ચોવીસ કલાકમાં એકસો બાવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં વરસાદના વધામણા થતા લોકોને ગરમીથી છુટકારો મળ્યો છે અને રાહત મળી છે. વધુમાં વરસાદના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. રાજ્યમાં વરસાદની વાત કરીએ તો જુનાગઢના વિસાવદરમાં સવા ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. કચ્છના ગાંધીધામની વાત કરીએ તો ત્યાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. દાંતામાં પણ પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. મધ્ય ગુજરાતના ખેડામાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ખેડામાં અઢી ઇંચ વરસાદ વરસ્યો છે. બીજી તરફ જામજોધપુર, ડોલવણ, દિયોદરમાં પણ બે બે ઇંચ વરસાદ વરસ્યો છે. સોળ તાલુકામાં એકથી બે ઇંચ સુધીનો વરસાદ થયો છે. કાલે એક તરફ જ્યાં વરસાદ મન મૂકીને વરસ્યો છે, ત્યાં બીજી તરફ આજે વરસાદનું જોર ઘટ્યું છે. આજે સવારે છ થી આઠમાં આઠ તાલુકામાં વરસાદ આવ્યો હતો. કચ્છના માંડવીમાં બે કલાકમાં પોણો બે ઇંચ વરસાદ આવ્યો હતો. ખંભાળિયામાં પણ આજે બે કલાકમાં અડધો ઇંચ વરસાદ આવ્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ થઈ ગયો છે. અમદાવાદ વરસાદી માહોલ જામતા જ રોગચાળો વકર્યો છે. સોલા સિવિલમાં ઓપીડી બારસો, એલજીમાં ઓપીડી પંદરસો, શારદાબેન હોસ્પિટલમાં ઓપીડી સત્તરસો, અસારવા સિવિલમાં ઓપીડી તેરસોએ પહોંચી છે. ઝાડા ઉલટી, શરદી ખાંસી, મલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના ચાલીસ કેસો સામે આવ્યા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ વાહન વિરુદ્ધ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં ઝુંબેશના ચોથા દિવસે અડસઠ રોંગ સાઈડ આવતા વાહન ચાલકો વિરુદ્ધ આઈપીસી બસો સત્તાણું અને એમબી એક્ટ એકસો ચોર્યાસી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશના શરૂઆતના બે દિવસોમાં સમજાવટથી મામલો થાળે પાડવામાં આવ્યો હતો, જે બાદ ત્રીજા દિવસે ફરિયાદ નોંધવામાં આવતા હવે રોંગ સાઈડ આવતા ચાલકો નહીં સુધરે તો ફરિયાદ નોંધાશે તે વાત નક્કી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો બાળકોને સારું ભણતર આપવા અને તેઓના ભવિષ્યને ઉજ્જવળ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓ માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં નમો લક્ષ્મી યોજના અને ધોરણ દસ પછી વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નમો સરસ્વતી સાધના યોજના અમલમાં મૂકવામાં આવી છે.
આ યોજના હેઠળ છ લાખથી ઓછી આવક હોય તેવા કુટુંબને પચાસ હજારની સહાય મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ચોમાસાના આગમનની સાથે જ દેશના ઘણા રાજ્યોમાં વરસાદની મોસમ શરૂ થઈ ગઈ છે. આ દરમિયાન હવામાન વિભાગે આજે સોળ રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આ રાજ્યોમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ગોવા, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, નાગાલેન્ડ અને મણિપુર, મિઝોરમ અને ત્રિપુરાનો સમાવેશ થાય છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરાફા બજાર અને કોમ્યુનિટી બજારમાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. સોનું એકોતેર હજાર ચારસોથી નીચે આવી ગયું તો ચાંદી પોતાના રેકોર્ડ હાઈથી દસ હજાર રૂપિયા સસ્તી થઈ ગઈ છે. India Bullion and Jewellers Association website મુજબ નવસો નવ્વાણું પ્યોરિટીવાળું દસ ગ્રામ સોનામાં આજે મોટો ઘટાડો થતા ઓપનિંગ રેટમાં ચારસો સત્યાસી રૂપિયા ઘટ્યા અને ભાવ એકોતેર હજાર બસો બાવન રૂપિયા થઈ ગયા છે. ચાંદી આજે ઓગણીસો પિસ્તાલીસ રૂપિયા તૂટીને ઓપનિંગ રેટમાં છ્યાસી હજાર પાંચસો સિત્તેર રૂપિયાના સ્તરે પહોંચી ગઈ છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સીએમ કેજરીવાલની અરજી પર એસસીમાં સુનાવણી થઈ હતી. અરજીમાં એચસી દ્વારા જામીન પર લગાવેલ રોકને હટાવવાની માંગ કરવામાં આવી હતી. કેજરીવાલના વકીલ અભિષેક સંઘવીએ કહ્યું કે દિલ્હી એચસીએ નીચલી કોર્ટના જામીનના આદેશ પર રોક લગાવી દીધી છે. તેઓ એચસીના એકવીસ જૂનના વચગાળાના આદેશ સામે દાખલ કરેલી અરજી પાછી ખેંચવા માંગે છે. પચીસ જૂનના આદેશને પડકારવા માટે તેઓ નવી અરજી દાખલ કરશે. એસસીએ પરવાનગી આપી દીધી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.